અમદાવાદની અંદર કોરોનાના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જો કે અસારવા સિવિલ હોસ્પિટલની અંદર એક પણ દર્દી નથી, પરંતુ સિવિલ હોસ્પિટલમાં આઇસોલેટ વોર્ડ તૈયાર છે. સિવિલ તંત્ર પાસે પૂરતા પ્રમાણની અંદર ઓક્સિજન અને દવાઓ પણ ઉપલબ્ધ છે. થર્ડ વેવ આવે તો 20,000 લીટર લિક્વિડ ઓક્સિજન ટેન્ક પણ છે. આ સાથે જ પૂરતા પ્રમાણની અંદર ઓક્સિજનના સિલિન્ડર પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ સાથે જ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે સાવધાની રાખો પણ ડરવાની જરૂર નથી તેવું કહ્યું.
આપે જેમ કહ્યું એમ આપણને અમદાવાદની અંદર પણ કેસીસ મળ્યા છે અને બધા જ લોકો એમ કહીશું કે જનરલી એકાદ દર્દી સિવાય બાકીના બધા હોમ આઇસોલેશનમાં છે. બહારના કન્ટ્રીમાં આપણે સાંભળ્યું છે કે ઘણા બધા દર્દીઓ છે અને અહીંયા અત્યારે ડિટેક્ટ થઈ રહ્યા છે. સારી વાત એ છે કે દાખલ દર્દી નથી. સિવિલની જ વાત કરીશ તો અમારી પાસે એક પણ દર્દી અત્યારે ઇન્ડોર નથી. અત્યારે કેમ ઘણા બધા સમયથી કોઈ પણ કોવિડ પોઝિટિવ દર્દી દાખલ નથી, એટલે એક સારી વાત. બીજી વસ્તુ કે આપણે આ બધા ફેઝમાંથી નીકળી ચૂકેલા છીએ. સિવિલની વાત કરીશ તો અમારી પાસે ઓલરેડી આઇસોલેશન વોર્ડ છે જ, જે આપણે જોયો એ વોર્ડની અંદર દર્દી આવે તો અમે ત્યાં રાખશું અને જેમ જો દર્દીઓ વધારે આવશે તો પછી જરૂર પ્રમાણે બીજો વોર્ડ ખોલવાનો વિચાર કરશું.